એકદમ ટેસ્ટી અને સ્પાઇસી સ્પાઇસી એવા બ્રેડ પકોડા રેડી છે. ચાલો જમવા. હેલો ફ્રેન્ડ્સ, રાધે રાધે, જય દ્વારકાધીશ, જય માતાજી. Welcome back to Jignaba kitchen. તો ફ્રેન્ડ્સ, આજે JignaBa kitchenમાં બનવા જઈ રહ્યું છે સેન્ડવિચ અને બ્રેડ પકોડા, જે એક જ માવામાંથી બે વસ્તુ બનશે. તો ફ્રેન્ડ્સ, તેના માટે મેં અહીંયા કિલો જેટલા બટેટા બાફી લીધા છે અને અહીંયા મેં પાંચસો ગ્રામ વટાણા છોલીને મેં લઈ લીધા હતા અને તેને પણ મેં માઇક્રોવેવમાં સરસ બાફી લીધા છે. તો ફ્રેન્ડ્સ, હવે આપણે બટેકાને છોલીને તેનો સરસ મજાનો માવો તૈયાર કરી લેશું. તો તેના માટે પહેલાં આપણે બટેટાને બધા બટેટાને આપણે છોલીને તૈયાર કરી લઈએ. ફ્રેન્ડ્સ, આપણે ડુંગળી કટ કરી લીધી છે અને હવે તેમાં આપણે મરચાં પણ કટ કરીશું અને તેની પણ ઝીણી સરસ પેસ્ટ બનાવીશું. અને આ બધું આપણે વઘારીને તેનો સરસ મજાનો બટેટાનો માવો રેડી કરવાનો છે. આ માવો આપણે સેન્ડવિચમાં પણ વપરાય છે, બ્રેડ પકોડામાં પણ વપરાય છે અને સમોસામાં પણ આ માવો તમે ભરી શકો છો. સરસ મેંદાનો લોટ બાંધીને તેના સરસ મજાના તમે સમોસા પણ કરી શકો છો. બ્રેડ પકોડા, બ્રેડ વડા બધું જ આમાંથી થાય છે. એકદમ ટેસ્ટી અને મસ્ત ફ્લેવરમાં આ માવો તૈયાર થાય છે ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, આપણો મરચાં અને ડુંગળીની ગ્રેવી સરસ રેડી થઈ ગઈ છે. હવે આમાં આપણે બધો તેને વઘારીને મસાલો સરસ કરી લેશું. સૌથી પહેલાં આપણે બટેકાને આવી રીતે મેશ કરી લેશું. ફ્રેન્ડ, સૌથી પહેલાં આપણે મસાલો રેડી કરી લેશું. તો તેના માટે અહીંયા મેં બેથી ત્રણ ટેબલ સ્પૂન તેલ લઈ લીધું છે. તેલને હવે આપણે આવવા દેશું. તેલ આપણું આવી જાય એટલે એમાં આપણે જીરું નાખીશું. જીરું આપણું સરસ ચટકી ગયું છે એટલે હવે તેમાં આપણે હિંગ એડ કરીશું. હિંગ આપણે નાખી દીધી છે. ત્યારબાદ તેમાં આપણે ડુંગળી અને મરચાં જે ગ્રેવી કરી લીધી છે તે એડ કરી દઈશું.
ફ્રેન્ડ, તમે પણ આવી રીતે માવો બનાવીને સ્ટોર કરી શકો છો ફ્રીઝમાં. આ માવો બેથી ત્રણ દિવસ સુધી સારો રહે છે. કોઈ ગેસ્ટ આવવાના હોય તો પણ તમે આગલે દિવસે બનાવીને મૂકી શકો છો. ફ્રેન્ડ, હવે આપણા ડુંગળી અને મરચાંમાં આપણે થોડું મીઠું એડ કરીશું. મીઠું તમારે તમારા સ્વાદ પ્રમાણે એડ કરવું. ખારું ના થઈ જાય તેનું ધ્યાન રાખવું. હવે આપણે આમાં બીજા મસાલા કરી લઈશું. ફ્રેન્ડ, અહીંયા આપણે લીલા મરચાં સો ગ્રામ જેટલા નાખ્યા છે, તો આપણે લાલ મરચું જે લસણવાળું આવે છે તે થોડું એડ કરીશું. આ થોડું સ્પાઇસી હોય તો વધારે મજા આવે છે. ત્યારબાદ તેમાં થોડો ગરમ મસાલો એડ કરીશું. હળદર આપણે નથી નાખવાની. ત્યારબાદ આપણે ધાણા જીરું એડ કરીશું. મેં અહીંયા બે ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું લઈ લીધું છે. અને હવે બધું સરસ મિક્સ કરીને થોડીવાર માટે તેને ચડવા દેશું, એટલે બધો જ મસાલો આપણો સરસ ડુંગળી અને મરચાં સાથે કૂક થઈ જાય. ફ્રેન્ડ્સ, એવી સરસ સુગંધ આવી રહી છે ઘરમાં. ફ્રેન્ડ્સ, ગરમ મસાલો પણ મારે હું ઘરે જ બનાવું છું. દાળ શાકનો જે ગરમ મસાલો આવે છે તે પણ હું ઘરે જ બનાવું છું. ફ્રેન્ડ, આપણો મસાલો થઈ ગયો છે. હવે આને આપણે બટેટામાં એડ કરી દઈશું. ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. ફ્રેન્ડ, હવે આપણો જે બટેટાનો માવો છે તેમાં આપણે આ મસાલો બધો નાખી દઈશું. ત્યારબાદ તેમાં આપણે બટેટાના ભાગનું મીઠું એડ કરીશું. મીઠું તમારે તમારા સ્વાદ પ્રમાણે નાખવું. મેં અહીંયા એક ટેબલ સ્પૂન જેટલું મીઠું એડ કર્યું છે. ત્યારબાદ આપણે આમચૂર પાવડર એડ કરીશું. ફ્રેન્ડ્સ, મેં અહીંયા એક ટેબલ સ્પૂન જેટલો આમચૂર પાવડર લઈ લીધો છે. અને હવે આપણે તેમાં ધાણા એડ કરીશું.
ફ્રેન્ડ, આપણે જે માવો રેડી કરવાનો છે તેમાં આપણે ઝાઝા બધા ધાણા એડ કરીશું. ફ્રેન્ડ્સ, મને ધાણા ખૂબ જ ગમે છે. આ ધોઈને કોરા કરેલા ધાણા છે, તે આપણે એડ કરી દઈશું અને બધું મિશ્રણ સરસ હલાવી લેશું. ફ્રેન્ડ્સ, તમે પણ આવી રીતે બનાવજો, ખૂબ જ સરસ બને છે. તમે પણ આવી રીતે ઝાઝો બધો માવો બનાવીને ફ્રીજમાં સ્ટોર કરી શકો છો. જ્યારે પણ ગેસ્ટ આવે ત્યારે તમે તેમાંથી બટેટાવડા, પછી સેન્ડવીચ, પછી બ્રેડ પકોડા, બ્રેડ વડા બધું જ તમે બનાવી શકો છો. હવે આપણે આમાં વટાણા એડ કરવાના છે. ફ્રેન્ડ્સ, આવી રીતે આલુ મટરનો માવો ખૂબ જ સરસ ઘરે તૈયાર થાય છે. તો ફ્રેન્ડ્સ, એકદમ મસ્ત મજાનો આપણો સેન્ડવીચનો માવો રેડી થઈ ગયો છે, બ્રેડ પકોડાનો માવો રેડી થઈ ગયો છે. તો હવે આપણે આમાંથી બ્રેડ પકોડા બનાવી લેશું. તો ફ્રેન્ડ, બ્રેડ પકોડા બનાવવા માટે હવે આપણે પહેલાં તેનું બેસન રેડી કરીશું. તો ફ્રેન્ડ્સ, મેં અહીંયા ચણાનો લોટ લઈ લીધો છે અને હવે આપણે આને પલાળી દઈશું. તો ફ્રેન્ડ, ચણાના લોટમાં આપણે સૌથી પહેલાં મીઠું એડ કરીશું. મીઠું તમારે તમારા સ્વાદ પ્રમાણે નાખવું. મેં અહીંયા એક ટેબલ સ્પૂન મીઠું એડ કર્યું છે. ત્યારબાદ તેમાં આપણે પાણી એડ કરીશું અને સરસ મજાનું જે બટેટાવડાનું બેટર બનાવીએ છીએ તેવું તેનું બેટર બનાવી લેશું.
ત્યારબાદ તેમાં થોડો આપણે બેકિંગ સોડા એડ કરીશું. બે પિંચ જેટલો મેં બેકિંગ સોડા એડ કર્યો છે. અને ત્યારબાદ પાછા આપણે તેમાં ધાણા સ્પ્રિંકલ કરીશું અને પાછું બધું સરસ હલાવી લેશું. અને હવે આપણે બ્રેડ પકોડાને બ્રેડમાં લેયર કરીને તળી લેવાના છે. આપણું બેટર પણ બનીને રેડી થઈ ગયું છે. ફ્રેન્ડ, મેં અહીંયા જે સેન્ડવિચ બ્રેડ આવે છે તે લઈ લીધી છે. ફ્રેન્ડ, હવે આપણે માવો બ્રેડ ઉપર લગાવી દઈશું અને તેની ઉપર આપણે બીજી બ્રેડને આવી રીતે ઢાંકી દઈશું અને સરસ ફિટ કરી દઈશું અને તેના આપણે ચાર પીસ કરી લઈશું. ફ્રેન્ડ, કોઈ ગેસ્ટ આવવાનું હોય તો આવી રીતે તમે પીસ પણ તૈયાર કરીને રાખી શકો છો. તો જો ફ્રેન્ડ્સ, હવે આને આપણે ચણાના લોટમાં ડીપ કરીને તળી લેશું. તો આવી રીતે આપણે પાંચથી સાત બ્રેડનું કરી લેશું, પીસ આવા તૈયાર કરી લેશું. ફ્રેન્ડ, આવી રીતે તમે ક્રોસમાં પણ કટ કરી શકો છો અને ક્રોસમાં પણ તમે આવી રીતે તેને આવી રીતે પણ તમે કટ કરી શકો છો. તો આવી રીતે પણ આપણા બ્રેડ પકોડા રેડી થાય છે. જુઓ, આ પીસ પણ ખૂબ જ સરસ લાગે છે દેખાવમાં. ફ્રેન્ડ્સ, હવે આપણું તેલ પણ આવી ગયું છે. તો હવે આપણે પકોડાને તળી લેશું. તો ફ્રેન્ડ, હવે આપણું તેલ આવી ગયું છે. ગેસનો ફ્લેમ આપણે ફાસ્ટ કરી લેશું અને હવે આપણે બેટરમાં ડીપ કરીને બ્રેડ પકોડા બનાવી લેશું.
તો ફ્રેન્ડ્સ, આપણા મસ્ત મજાના બ્રેડ વડા તળાઈ રહ્યા છે. જો ફ્રેન્ડ્સ, શિયાળામાં તો ગરમ ગરમ બ્રેડ વડા ખાવાની ખૂબ જ મજા આવે છે. ફ્રેન્ડ્સ, હવે જે આપણે સ્ક્વેર ચોરસમાં કર્યા છે તે પણ તળી લેશું. તે પણ તળવામાં એકદમ ઇઝી રહે છે. ફ્રેન્ડ્સ, તમે પણ આવી રીતે બ્રેડ વડા બનાવજો. જો ફ્રેન્ડ્સ, કેવા સરસ આપણા બ્રેડ વડા તળાઈ રહ્યા છે. સ્વાદમાં પણ એવા જ ફાઇન બન્યા છે. મને તો ફ્રેન્ડ્સ આ મમરી ખૂબ જ ભાવે, મમરી ખાવાની ખૂબ મજા આવે. તો ફ્રેન્ડ્સ, આપણો આ ઘાણ પણ તળાઈ ગયો છે. હવે બ્રેડ પકોડાને આપણે બહાર કાઢી લઈશું અને હવે આપણે સર્વ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણા મસ્ત મજાના સ્પાઇસી એવા અને ટેસ્ટી ટેસ્ટી બ્રેડ પકોડા. તેને મેં સોસ અને કોઠાની ચટણી સાથે સર્વ કર્યું છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ જરૂરથી આવી રીતે ટ્રાય કરજો. અને હા ફ્રેન્ડ્સ, જો તમારે મારી બીજી વાનગી કે જે JignaBa kitchenમાં કઈ બનવાની છે તે જોવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને મારા ફેસબુક પેજને પણ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને મારા ઇન્સ્ટાગ્રામ પેજને પણ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ફ્રેન્ડ્સ, ચાલો ફરીથી મળીશું નવી એક વાનગી સાથે JignaBa kitchenમાં. રાધે રાધે, જય દ્વારિકાધીશ, જય માતાજી. ચલો ફ્રેન્ડ્સ, જમવા.